મિત્રો, ઉત્તરાયણના તહેવારને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં માતા પિતાને ચેતવા જેવો એક બનાવ સામે આવ્યો છે, જેમાં 10 વર્ષના દીકરાએ સામાન્ય બાબતમાં આપઘાત કરી લેતા જીવન ટૂંકાવી લેતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. હવે બાળકો પણ સામાન્ય બાબતમાં માઠું લાગી આવ્યા બાદ અંતિમ પગલું ભરી લેતા પણ અચકાતા નથી. મિત્રો, મળતી માહિતી પ્રમાણે સુરતના વરિયાદ વિસ્તારમાં આવેલા કંટારા ગામમાં ભલાભાઈ દલપતભાઈ રાઠોડ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અને ત્રણ દીકરા અને એક દીકરી છે. ભલાભાઈ અને તેમની પત્ની ખેતમજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. માતા પિતા ખેતર પર ખેતમજૂરી જતા ત્યારે બાળકો ઘરે એકલા રહેતા હતા. આગામી મહિને ઉત્તરાયણનો તહેવાર આવે છે, એના પગલે સંતાનો પતંગની દોરી વડે રોજ ઘરે રમતા હતા. મિત્રો, ગઈકાલે રાબેતા મુજબ પિતા ભલાભાઈ પત્ની સાથે ખેતર પર મજૂરી કામ માટે ગયા હતા. આ દરમિયાન બાળકો ઘરે એકલા હતા અને પતંગ ઉડાવી રહ્યા હતા, જેમાં 10 વર્ષના કેતને નાના ભાઈ કિશુ પાસેથી પતંગની દોરી માગી હતી. જોકે નાના ભાઈએ દોરી આપવાની ના કહેતા કેતનને માઠું લાગી ગયું હતું. ત્યારબાદ તે ઘરમાં જતો રહ્યો હતો અને ઘરમાં છતની એંગલ સાથે ઘરે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ઘણીવાર થઈ જવા છતાં તે ઘરની બહાર આવ્યો ન હતો. આથી નાની બહેન ઘરમાં ખાવા માટેનો ડબ્બો લેવા જતાં ભાઈ લટકી રહ્યો હોવાની જાણ થઈ હતી, જેથી તેણે બૂમાબૂમ કરી હતી કે ભાઈ લટકી ગયો, લટકી ગયો. જેથી બાજુમાં રહેતી મહિલા દોડી આવી હતી અને ત્યારબાદ પિતાને કોલ કરીને જાણ કરી હતી. ત્યારબાદ માતા પિતા ખેતરેથી દોડી આવ્યા હતા. પાડોશી મહિલાએ બાળકને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, જો કે પહેલાં તેનું મોત નીપજ્યું હતું. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.